પાઠ 8, છાલ, છોતરા અને ગોટલા. Bakul Tripathi. સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાચાર વિશે એટલે કે ન્યૂઝ વિશે વાત કરીએ. આ ન્યૂઝ ચેનલનું નામ તમે ક્યાંય પણ સાંભળ્યું નહીં હોય. આવા સમાચાર પણ તમે ક્યારેય સાંભળ્યા નહીં હોય, તો ધ્યાનથી સાંભળો. નમસ્કાર દર્શક મિત્રો, ફેંકમ ફેંક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાર યુવાનો શહેરના જાણીતા ચાર રસ્તા પર પાન મસાલા ખાઈ થૂંક ફેંકતા ઝડપાયા. લોકોએ પોલીસની નિંદા કરી. ત્રીજા માળે રહેતી એક મહિલાએ રસોડાની બારીમાંથી કેરીના ગોટલા ફેંક્યા. હેલ્મેટ પહેર્યું હોવાથી બાઇક સવારનો આબાદ બચાવ. પછી જાણવા મળ્યું કે હેલ્મેટ તૂટી ગયું હતું. ચાર રસ્તા પર પડેલી કેળાની છાલો પર એક બાળકે સ્કેટિંગ કરી બતાવ્યું. બાળકને પ્રોત્સાહન આપવા લોકોએ કેળાની છાલનો વરસાદ કર્યો. સફાઈ કામદારોની હડતાળ. સરકાર પાસે કરી હેલ્મેટની માંગણી. માંગણીઓનો સરકાર દ્વારા સ્વીકાર. ફેંકાતા કચરા સામે સફાઈ કામદારને મળશે વીમા કવચ. બ્રેકિંગ ન્યૂઝ: શહેરમાં ફરવા આવેલા વિદેશીઓ પાણીને બદલે પ્લાસ્ટિકની નદી જોઈ આનંદ વિભોર થયા. તેમણે શહેરની અદ્ભુત સિદ્ધિ ગણાવી. મિત્રો, કેવા લાગ્યા સમાચાર? સમાચારોમાં હાસ્ય અને કટાક્ષ સાથે આપણી રાષ્ટ્રીય કુટેવ એટલે કે જ્યાં ત્યાં કચરો ફેંકવાની કુટેવ વિશે વાત કરી છે. ચાલો મિત્રો, આવી જ આપણી કુટેવો હસતા હસતા બતાવતા લેખક બકુલ ત્રિપાઠીનો એક પાઠ જોઈએ. બકુલ ત્રિપાઠીનો જન્મ 26/11/1928ના રોજ થયો હતો અને તેમનું અવસાન 31/8/2006ના રોજ થયું હતું. તેમણે સોમવારની સવારે, હૈયું ખોલીને હસીએ, હાસ્ય એટલે પ્રભુ સાથે મૈત્રી વગેરે હાસ્ય નિબંધ લખ્યા છે. આ પાઠ તેમના હાસ્ય એટલે પ્રભુ સાથે મૈત્રી પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે, જેનો સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ છે.
આપણી મૂળ ભારતીય સંસ્કૃતિ એ વેદ, પુરાણો, ઉપનિષદની સંસ્કૃતિ, રામાયણ, મહાભારત, ભાગવતની સંસ્કૃતિ, રામ, કૃષ્ણ અને બુદ્ધની સંસ્કૃતિ. પણ એ તો બહુ પુરાણી વાત થઈ. આગળ જતાં આપણે ભારત દેશમાં આજે નવી જ સંસ્કૃતિ વિકસાવી છે. છાલ, છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે. પુરાણા મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો, પણ એ બધાને ઢાંકી દે છે આપણી નવી સંસ્કૃતિ, છાલ, છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. ઉપનિષદ એટલે વેદોનો અંતભાગ દર્શાવતો ગ્રંથ. પુરાણું એટલે જૂનું, છોતરા એટલે છાલના ટુકડા, અવશેષ એટલે બાકી રહેલો ભાગ અને સ્તૂપ એટલે પહાડમાં કોતરેલું ગોળ ઘુમ્મટ આકારનું સ્થાપત્ય. આપણી અસલ સંસ્કૃતિની વાત કરી લેખક યાદ કરાવે છે આપણી અત્યારની કુટેવોની, ધ્યાન દોરે છે આપણી નવી વિકસેલી ગંદી અસંસ્કૃતિ. અરે, પેલી પુરાણી સંસ્કૃતિને મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો ઉપર છવાઈ ગયા છે આજની આપણી તાજા બતાજા નો બનો સંસ્કૃતિના પ્રતીકો, છાલ, છોતરા અને ગોટલા. ખરેખર તમને આપણા યાત્રાધામોમાં પણ શિલ્પો, મૂર્તિઓ, ધર્મ પ્રતીકોની આસપાસ નાળિયેરના છોતરા વેરાયેલા દેખાશે. એમ તો કેળા પવિત્ર ફળ છે, ઉપવાસ વખતે ફરાળનું ફળ છે. એની છાલો આપણને ઠેર ઠેર દેખાશે આપણા ધર્મસ્થાનોએ. અને આપણે ધાર્મિક ભાવનાવાળા હોવાથી પરમેશ્વરની આપણા પર અઢળક કૃપા છે. આપણા દેશમાં આંબા છે, આમ્રફળ છે. વિશ્વના શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે આપણા ભારત દેશને આપ્યા છે. આનાથી આભારવશ થઈને આપણે ગોટલા પ્રભુને અર્પણ કરીએ છીએ. જોજો આપણા યાત્રાધામોની ગલીઓમાં. એટલે જ કહું છું, આપણી નૂતન સંસ્કૃતિ છે છાલ, છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. છવાઈ જવું નો અર્થ ઢંકાઈ જવું. તાજા બતાજા એટલે તદ્દન તાજું. નો બનો એટલે નવું અથવા નૂતન. પ્રતીક એટલે નિશાની. અઢળક એટલે પુષ્કળ અને આમ્રફળ એટલે આંબાનું ફળ, કેરી.
શ્રેષ્ઠનો વિરુદ્ધાર્થી શબ્દ કનિષ્ઠ, નૂતનનો વિરુદ્ધાર્થી શબ્દ પ્રાચીન. અરે, પેલા પ્રાચીન સંસ્કૃતિના પ્રતીકો તો ક્યાંક ક્યાંક જ દેખાય છે. ક્યાં સોમનાથ અને ક્યાં દ્વારકા, ક્યાં અંબાજી અને ક્યાં ડાકોર, ક્યાં બનારસ અને ક્યાં જગન્નાથપુરી. છૂટા છવાયા ક્યાંક ક્યાંક જ આવ્યા છે આપણી પ્રાચીન સંસ્કૃતિના પ્રતીક. પણ આપણી નૂતન સંસ્કૃતિના પ્રતીક તો દેશમાં ક્યાં નથી? ઠેર ઠેર, અત્ર તત્ર સર્વત્ર છાલ, છોતરા, ગોટલા. અત્ર તત્ર સર્વત્ર એટલે અહીં તહીં ચારે બાજુ. એમાં સૌથી પવિત્ર છે ગોટલા. આખોય ગ્રીષ્મનો સમય આપણે આપણી ગલીઓ, શેરીઓ, માર્ગોને ગોટલાથી વિભૂષિત કરવામાં ગાળીએ છીએ. આપણે ઉદાર છીએ. કેરીનો રસ આપણે ખાઈએ છીએ એ કબૂલ, પણ કેરીનો રસ કરતાં ગોટલા વધારે વજનદાર હોય છે. એ આપણે અર્પણ કરીએ છીએ સમાજને. આપણે ખુલ્લામાં એને ઠાલવી દઈએ છીએ. જેને ભોજન કરવું હોય તે કરે. ઘણું ખરું ગૌ માતાઓ આનાથી પ્રસન્ન થાય છે. આપણે તો શું, આપણી માતા કે શું ગૌ માતા, અડધી કેરી રસ પૂરતી આપણી સગી માતાને અર્પણ, બાકીની અડધી કેરી ગોટલા પૂરતી ગૌ માતાને અર્પણ. વિભૂષિત શબ્દનો અર્થ સુશોભિત થાય. પવિત્ર શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ અપવિત્ર, ઉદારનો કંજૂસ અને પ્રસન્ન શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ અપ્રસન્ન થાય. આપણે મ્યુનિસિપાલિટીનું પીપ પાસે પડ્યું હોય તો પણ ગોટલા તો બહાર જ નાખીએ છીએ. એનું કારણ સમજો. પીપમાં ઊંડેથી ગોટલા કાઢીને ગાય માતા કેવી રીતે ખાઈ શકે? બહાર પડ્યા હોય તો ગાયો પણ ખાય, શ્વાનોને પણ સુગંધ લેવી હોય તો લે, મક્ષિકાઓ પણ યથાશક્તિ આસ્વાદ લે. આપણે તો માનીએ છીએ કે જીવ માત્રને ઈશ્વરે ઘડેલો છે. શું આપણા છોકરા કેરીનો રસ ખાય અને મક્ષિકાના બચ્ચા ભૂખ્યા રહે? ના ચાલે. આપણી સંસ્કૃતિ એ સ્વાર્થીપણાને સ્વીકારતી નથી. આપણે તો ગોટલા ખુલ્લામાં જ નાખવાના. શ્વાન એટલે કૂતરો, મક્ષિકા એટલે માખી અને યથાશક્તિ એટલે શક્તિ મુજબ.
છોતરા મોટે ભાગે મગફળીના એ મૂલ્યવાન વસ્તુઓ છે, પણ ગાયો કે મક્ષિકાઓને એ કામ નથી આવતા. એટલે આપણે છોતરાને એક જગ્યાએ ખૂણામાં કે દિવાલ પાસે કે રસ્તા વચ્ચે ઢગલામાં નથી નાખતા. આપણે શીંગના છોતરાને સર્વત્ર વેરતા ફરીએ છીએ. સબ ભૂમિ ગોપાલ કી. શા માટે પૃથ્વીની 1 ચોરસ મીટર જેટલી જગ્યા પણ ફોતરા વિહોણી રાખવી? આપણે બગીચામાં, થિયેટરમાં, ઓફિસ કમ્પાઉન્ડમાં, શાળાના વર્ગમાં સર્વત્ર ફોતરા વેરતા વેરતા ચાલ્યા જઈએ છીએ. એક કવિએ કહેલું, બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. શાયરે વ્યંગમાં કહ્યું છે કે ઘરથી કબર સુધી કેટલી ટૂંકી જિંદગી છે, પણ એટલામાંય આપણને કેટલો બધો જિંદગીનો થાક અનુભવાય છે. મને કવિને કહેવાનું મન થાય છે કે જિંદગીનો થાક ન લાગે કવિ, જો તમે ઘરથી કબર સુધી ફોફા ખાતા ખાતા ટહેલતા ટહેલતા જાઓ અને ફોફાના ફોતરા સર્વત્ર વેરતા જાઓ તો. શિંગ એટલે મગફળી અથવા માંડવી, વ્યંગ એટલે કટાક્ષ અને ફોફા એટલે મગફળી અથવા માંડવી. બીજા એક ફિલ્મી શાયરે ગાયું છે, દિલ કે ટુકડે હજાર હુએ, એક યહાં ગિરા, એક વહાં ગિરા. હવે દિલનું શું છે કે આપણામાંના કેટલાકની પાસે જે હોય છે, બધા પાસે નથી હોતું. વળી જેની પાસે હોય છે તેનું એ દિલ તૂટે છે માત્ર જુવાનીમાં જ, એટલે દિલના હજાર ટુકડા થાય અને એક અહીં ફેંકતા જઈએ અને એક ત્યાં ફેંકતા જઈએ, એવું સદભાગ્ય તો કોકને જ મળે છે. પણ ફોફા કે ટુકડે દો ચાર હુએ, એક યહાં ગિરા, એક વહાં ગિરા, એ ગીત તો ગૌરવપૂર્વક આપણે ગાઈ શકીએ એમ છીએ, શૈશવથી તે વૃદ્ધાવસ્થા સુધી. એટલે જ દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કોલેજ કમ્પાઉન્ડમાં દેખાય છે, પણ ફોફા કે ટુકડે ઇધર ઉધર યહાં વહાં સબ જગહ. જો કે આ પણ પુણ્યવંતી પ્રવૃત્તિ છે, એમાં જીવદયા સમાઈ છે. ફોફાના ફોતરામાં જો શિંગ ફોતરા પણ હોય તો એના પર કીડીઓ આવે છે. ઘણીવાર તો કીડીઓ સહકુટુંબ મિત્ર મંડળ સહિત આવે છે.
હવે કીડી બિચારું નાનું જંતુ, આપણે ફોફાના ફોતરાને રૂમાલમાં નાખીને નાની પોટલી વાળી ખિસ્સામાં રાખીને પછી મ્યુનિસિપલ કચરાપેટી દેખાય ત્યાં જઈને ઠાલવી શકીએ. વિદેશોમાં આવો સજ્જડ નિયમ છે, પણ આપણે તો જીવદયાવાળા માનવીઓ રહ્યા. આપણી કીડી બહેનો બિચારી કેટલુંય ચાલીને છેક કચરા પેટી સુધી ક્યાં જાય? બિચારી થાકી ન જાય? એટલે જ આપણે દયા આણીને એને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. કીડીઓ સર્વત્ર, ફોતરા સર્વત્ર, સેવ ભૂસું ચવાણું એના દાણા સર્વત્ર, એટલે કીડીઓ સર્વત્ર. આપણી લાગણીઓ સર્વવ્યાપી. આપણે ત્યાં કીડી, મંકોડા, માખી, મચ્છર સર્વવ્યાપી. આપણે બધા માનવીઓ અને જંતુઓ પરસ્પર પ્રેમ રાખીને કેવું મધુરું જીવીએ છીએ. મૂરખ યુરોપ, અમેરિકાવાળા આ સમજી શકતા જ નથી. અરે રે, કારુણ્ય, કારુણ્ય, અપાર કારુણ્ય. સજ્જડ એટલે સખત અથવા મજબૂત, સર્વવ્યાપી એટલે સર્વત્ર વ્યાપી રહેલું અને કારુણ્ય એટલે કરુણતા. અને પ્રવૃત્તિ શબ્દનો વિરુદ્ધાર્થી નિવૃત્તિ થાય. અને છાલ, છાલ છોતરા અને ગોટલાની આપણી સંસ્કૃતિનો પ્રથમ પાયો છાલ. બને તો કેળાની, પણ નારંગીની, મોસંબીની કે નાળિયેરની પણ ચાલે. આપણે આ બધા પ્રકારની છાલ સર્વત્ર ફેંકીએ છીએ, પણ ફેંકવા માટે કેળાની છાલ શ્રેષ્ઠ. કેળું ખાઈને કેળાની છાલ આમ ફટાક દઈને ફગાવી દેવી એ તો આપણી પ્રિય રાષ્ટ્રીય રમત છે. ઓલિમ્પિકવાળા દડા ફેંકની અને ભાલા ફેંકની રમતો રાખે છે, એટલે આપણો પત્તો નથી ખાતો, કાંસાનો ચંદ્રક પણ નથી મળતો. પણ કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને જ સુવર્ણ ચંદ્રક મળે. બીજાઓને બિચારાઓને આવડે જ નહીં ને, કારણ પ્રેક્ટિસ જ નહીં ને. બીજા દેશોના લોકો તો કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકીને ડસ્ટબિન પાસે જઈને અંદર મૂકીને આવે છે. બિચારાઓ. શ્રેષ્ઠ એટલે ઉત્તમ, પત્તો ન ખાવો એટલે ફાવવું નહીં, સુવર્ણ એટલે સોનું અને પ્રેક્ટિસ એટલે અભ્યાસ.
મેં તો અમેરિકામાં ત્યાંના ખેલાડીઓને મોઢા મોઢ સંભળાવ્યું, તાકાત હોય, તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં રાખો કેળાની છાલ ફેંક સ્પર્ધા. છે તાકાત? એ લોકોએ મને પૂછ્યું, "What is share સૂંઠ?" મેં કહ્યું, "કપાળ તમારું." મોઢા મોઢ સંભળાવવું એટલે રૂબરૂ કહેવું. શેર સૂંઠ ખાવી એટલે પૂરી તાકાત હોવી અને સ્પર્ધા એટલે હરીફાઈ. મેં તો ઘરને ત્રીજે માળેથી, ઘરની અંદરથી કેળાની છાલ ફેંકતા મિત્રોને જોયા છે કે જેમની છાલ બારી બહાર, બાલ્કની બહાર બરાબર સડકની વચ્ચોવચ પડે. 2 ફૂટ આમે નહીં ને 5 ફૂટ તેમે નહીં, બરાબર રસ્તાની મધ્યમાં. કંપાસ લઈને માપી જુઓ. કેળાની છાલ ફેંકનું અજબનું કૌશલ્ય છે આપણી પાસે. સાંભળ્યું છે કે કેટલાક બાલ મંદિરોએ આપણી આ સંસ્કૃતિની વિરુદ્ધ પ્રચાર શરૂ કરી દીધો છે. અરે, બાળકોને સ્વચ્છતાની ટેવોય પાડવામાં આવી રહી છે. પરિવર્તનનું કારુણ્ય એ તો અનહદ. આહા! સડક એટલે માર્ગ, કૌશલ્ય એટલે કુશળતા અને અનહદ એટલે હદ વિનાનું. બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1. આપણા યાત્રાધામોમાં શું શું વેરાયેલું દેખાય છે? ઉત્તર. આપણા યાત્રાધામોમાં શિલ્પો, મૂર્તિઓ, ધર્મ પ્રતીકોની આસપાસ નાળિયેરના છોતરા વેરાયેલા દેખાય છે. આપણા ધર્મસ્થાનોમાં ઠેર ઠેર કેળાની છાલો દેખાય છે. વિશ્વના શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે આપણા ભારત દેશને આપ્યા છે. તેથી આપણને યાત્રાધામોની ગલીઓમાં ચારે બાજુ કેરીના ગોટલા જોવા મળે છે. પ્રશ્ન 2. લેખક કેરીના ગોટલા વિશે વ્યંગમાં શું કહે છે? ઉત્તર. લેખક કેરીના ગોટલાને વ્યંગમાં સૌથી પવિત્ર કહે છે. આપણે ગ્રીષ્મ ઋતુમાં ગલીઓને, શેરીઓને, રસ્તાઓને કેરીના ગોટલાઓથી વિભૂષિત કરીએ છીએ. આપણે કેવા ઉદાર છીએ કે કેરીના રસનો આસ્વાદ આપણે લઈએ, પણ એના વજનદાર ગોટલા સમાજને અર્પણ કરીએ છીએ. આપણે એને ખુલ્લામાં ઠાલવી દઈએ છીએ. જેને ભોજન કરવું હોય તે કરે. ખાસ કરીને ગોટલા પૂરતી અડધી કેરી આપણે ગૌ માતાને અર્પણ કરીએ છીએ.
પ્રશ્ન 3. કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? ઉત્તર. લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે, કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની કચરા પેટી દેખાય એમાં એ પોટલીમાં રહેલો કચરો ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાના ખોરાક માટે કેટલું ચાલવું પડે? એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. પ્રશ્ન 4. અમેરિકાના ખેલાડીઓને લેખકે કઈ ચેલેન્જ કરી? ઉત્તર. લેખકનું કહેવું છે કે ઓલિમ્પિકવાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને જ સુવર્ણ ચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીઓને લેખકે ચેલેન્જ કરી કે તમારામાં તાકાત હોય અને તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો. 7-8 વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1. જીવદયા પ્રેમના નામે લેખક આપણી કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે? ઉત્તર. આપણે ફોફાના ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે એને રૂમાલમાં લઈ તેની નાની પોટલી વાળીને ખિસ્સામાં રાખવી જોઈએ. પછી જતા આવતા જ્યાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય ત્યાં જઈને એમાં ઠાલવી દેવી જોઈએ. પણ આપણને એવી ટેવ જ નથી. આપણે રહ્યા જીવદયા પ્રેમીઓ. આપણે જાણીએ છીએ કે શીંગના ફોતરા પર કીડીઓ આવે છે. ઘણીવાર એ સહકુટુંબ, મિત્ર મંડળ સાથે આવે છે. એ બિચારું સાવ નાનું જંતુ ચાલીને છેક કચરા પેટી સુધી ક્યાં જઈ શકવાનું? થાકી ન જાય એમ વિચારીને એના પર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી આ કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. પ્રશ્ન 2. છાલ, છોતરા અને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? ઉત્તર. છાલ, છોતરા અને ગોટલા પાઠમાંથી મુખ્ય એ વાત શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી, પરંતુ જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુનો વાસ હોય.
આથી આપણે આપણા તમામ મંદિરોને અને એની આસપાસના પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ફેંકીને ગંદકી ન કરવી જોઈએ. આપણા ઘરની આસપાસના પરિસરને તથા જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળાની ઋતુમાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે નજીકમાં મૂકેલી મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં નાખવા જોઈએ. એનાથી મધમાખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ પણ રસ્તા પર ન ફેંકવી જોઈએ. ટૂંકમાં, શીંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા, તેને પોટલીમાં વાળીને ખિસ્સામાં કે થેલીમાં મૂકી દેવા અને બહાર જતા આવતા જ્યાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય તેમાં નાખી દેવા. ઘર, શાળા, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા એ આપણા સૌની ફરજ છે. આ વાતને લેખકે અનેક ઉદાહરણો દ્વારા, કાવ્ય પંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓ ટાંકીને વ્યંગ્યાત્મક શૈલીમાં સમજાવી છે અને આપણી આવી અણઘડ કુટેવોને દૂર કરવાની વાત કરી છે.